કાયદેસર ગેરંટી સહિત વિવિધ માંગણીઓ સ્વીકારવામાં સરકાર પર દબાણ લાવવા સંયુક્ત કિસાન મોરચા દ્વારા Bharat બંધના આહવાનને ધ્યાનમાં રાખીને પંજાબમાં બસો રસ્તાઓ પરથી બંધ કરી દેવાઈ હતી. પંજાબમાં ઘણા સ્થાનો પર બજારો અને વ્યાપારી સંસ્થાઓ પણ બંધ રહ્યા હતા. ખેડૂતોએ ઘણા સ્થાનોએ પ્રદર્શન કર્યું હતું અને પઠાણકોટ, તરનતારણ, ભટિંડા અને જલંધરમાં નેશનલ હાઈવે બ્લોક કરી દેવામાં આવ્યો હતો. પોતાની માગણીઓ ન સ્વીકારવા બદલ ખેડૂતોએ કેન્દ્ર સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા હતા. હરિયાણાના હિસારમાં હરિયાણા રોડવેઝના કર્મચારીઓએ ભારત બંધને સમર્થન આપ્યું હતું, જેના કારણે બસ સેવાઓ ઠપ થઈ ગઈ હતી. ભારતીય કિસાન યુનિયન ચદુનીના સભ્યોએ હરિયાણાના ઘણા ટોલ પ્લાઝા પર વિરોધ પ્રદર્શન કર્યું હતું અને અધિકારીઓ પર મુસાફરો પાસેથી ટોલ ટેક્સ વસૂલ ન કરવા દબાણ કર્યું હતું. ભારતીય કિસાન યુનિયનના નેતા રાકેશ ટિકૈત ઉત્તર પ્રદેશના મુઝફ્ફરનગરમાં ખેડૂતોની માગણીઓના સમર્થનમાં વિરોધ પ્રદર્શનમાં ભાગ લેવા પહોંચ્યા હતા. બીકેયુ રાજેવાલ, બીકેયુ દકુડા, બીકેયુ લાખોવાલ, બીકેયુ કાદિયાન અને કીર્તિ કિસાન યુનિયન સહિત ઘણા ખેડૂત સંગઠનો વિરોધ પ્રદર્શનમાં ભાગ બંધ અને બંધમાં ભાગ લીધો હતો. પંજાબ રોડવેઝ, પનબસ અને પીઆરટીસી કોન્ટ્રાક્ટ વર્કર્સ યુનિયન સંયુક્ત કિસાન મોરચાના બંધના આહવાનને સમર્થન આપી રહ્યા છે આપ્યું હતું. તેમણે કેન્દ્રના પ્રસ્તાવિત હિટ એન્ડ રન કાયદાનો વિરોધ કર્યો હતો. ખાનગી બસ સંચાલકો પણ બસો નહોતી ચલાવી. ઘણા બસ સ્ટેશનો પર મુસાફરો પોતાના મુકામે પહોંચવા માટે બસની રાહ જોતા જોવા મળ્યા હતા. બસો ન મળવાથી ખાસ કરીને વિદ્યાર્થીઓ અને ઓફિસ જનારાઓને અસુવિધાઓનો સામનો કરવો પડ્યો હતો. પતિયાલા બસ સ્ટેન્ડ પર કોલેજના એક વિદ્યાર્થીએ કહ્યું કે તેને લેન્ડરાન રોડ પર જવા માટે કોઈ બસ નથી મળી રહી. એક સરકારી કર્મચારીએ કહ્યું કે તેને કામ માટે મોહાલી જવાનું હતું, પરંતુ બસ ઉપલબ્ધ નહોતી. જલંધર જવા માટે અમૃતસર બસ સ્ટેન્ડ પર ઊભેલી એક મહિલા મુસાફરે જણાવ્યું કે 30 મિનિટથી વધુ સમય સુધી બસની રાહ જોઈ રહી હતી.